હાર્દિકભાઈ, તમારો સવાલ છે કે જીવ આવ્યો ક્યાંથી, કયા કારણસર આવ્યો? હાર્દિકભાઈ, જીવ ક્યાંયથી આવ્યો નથી. જીવનો પહેલો ભવ નથી, પરંતુ પહેલું સ્થાન હોય છે. આ પહેલા સ્થાનનું નામ છે અવ્યવહાર રાશિની સૂક્ષ્મ નિગોદ. દરેક જીવ, તીર્થંકરનો હોય, તમારો હોય, મારો હોય, કોઈનો પણ હોય, એ સૌ પ્રથમવાર અવ્યવહાર રાશિમાં નિગોદમાં હોય અને તે અનંતા ભાવ કરે. હવે જેમ તમે પૂછો છો એમ જો એમ માનવામાં આવે કે પહેલા જીવ હતો, પછી કર્મ આવીને એને વળગ્યા, બરાબર? તો સવાલ એ થાય કે જો પહેલા જીવ હતો તો જીવ કર્મ રહિત હતો, કર્મ વગરનો હતો, શુદ્ધ બુદ્ધ હતો, તો પછી મોક્ષે કેમ ના ચાલ્યો ગયો? બરાબર ને? જીવ પહેલા હતો તો એ કર્મ રહિત હતો, તો પેલા એ મોક્ષે કેમ ના ચાલ્યો ગયો? અને જો એમ માનવામાં આવે કે પહેલા કર્મ હતું પછી જીવ, તો જીવ વગર કર્મ કર્યા કોણે? એટલે જ્ઞાનીઓ કહે છે કે અનાદિકાળથી કર્મ જીવની સાથે લાગેલા જ છે અને જીવ અને કર્મ સાથે જ અનાદિકાળથી રહેલા છે. કોઈ પહેલા નથી, કોઈ પછી નથી. કોઈ જીવનો આ પહેલો ભવ છે, પછી આ થયું, આ કારણસર આવ્યું, એવું છે જ નહીં. જેમ કે તમે ખાણમાંથી સોનું કાઢો તો સોનામાં માટી, અશુદ્ધિ બધું ભળેલું જ હોય છે ને. કોઈ એમ કહી શકે કે પહેલાં માટી કે પહેલાં સોનું? સોનું પહેલાં હતું કે માટી પહેલાં હતી? ના, સોનું અને માટી ખાણમાંથી સાથે જ બહાર આવે. એમ જીવ અને કર્મ અનાદિકાળથી લાગેલા જ છે. એટલે પેલા જીવ હતો ને પેલા અહીંયા જીવ હતો ને પછી જીવ એક એકલો છે જ નહીં, એની સાથે કર્મ લાગેલા જ છે. એટલે આ નિગોદ, અવ્યવહાર રાશિની નિગોદ એનું સ્થાન છે અને એટલે એને જીવની નિગોદને ખાણ કહેવામાં આવે છે. જીવોની ખાણ નિગોદ.
એક રાઈ જેવડા ટુકડામાં અનંત નિગોદના શરીર અને એક શરીરમાં અનંત જીવો. અને એ પાછું ચૌદ લાખ લોકમાં કાજળના કૂંપાની જેમ ઠાંસી ઠાંસીને ભરેલા, એક સોઈને અણી ખૂંચે એટલી જગ્યા નથી. એટલે જીવ છે જ, ક્યાંથી આવ્યો નથી અને કર્મની સાથે જ છે. જેમ સોનાને આપણે અશુદ્ધિ સાથે જ નીકળે, પછી એને આપણે અગ્નિમાં તપાવીએ, એની અશુદ્ધિ દૂર કરે તો તપાવીને તો સો ટચનું શુદ્ધ સોનું મળે ને. બસ એવી જ રીતે શુક્લ ધ્યાનની અગ્નિમાં જીવ તપે, જ્ઞાન અગ્નિથી કર્મરૂપી મેલની નિર્જરા કરે અને જ્યારે સંપૂર્ણ કર્મરૂપી મેલ મુક્ત થઈ જાય ત્યારે શુદ્ધ સોનાની જેમ આત્મા પણ શુદ્ધ બુદ્ધ બને, આત્મા સિદ્ધ સ્વરૂપી બને. અને આ સૂક્ષ્મ અવ્યવહાર રાશિની સૂક્ષ્મ નિગોદ એ કેવડી સિવાય કોઈ ના જોઈ શકે. અને કેવડીએ એમના જ્ઞાનમાં જોઈને, કેવળ જ્ઞાનમાં જોઈને જે કીધું છે કે આવો કોઈ પેલો ભવ એવું કંઈ છે નહીં જીવનો, જીવ ક્યાંથી આવે છે નહીં, જીવ છે જ, શાશ્વત છે. એના પર્યાય બદલાય. પર્યાય એટલે શું? ઘડીક મનુષ્ય બને કે તિર્યંચ બને કે દેવ બને કે નારકી બને, એ પર્યાય છે. પણ જીવ તો એ જ છે, ક્યાંયથી આવ્યો નથી અને કર્મની સાથે જ છે. અને આ એનું સ્થાન છે, પહેલું પ્રથમ સ્થાન એનું અવ્યવહાર રાશિની નિગોદ, સૂક્ષ્મ નિગોદ, એ એનું પહેલું સ્થાન છે. અને જે એક જીવ મોક્ષે જાય એટલે એક જીવ એ અવ્યવહાર રાશિની નિગોદમાંથી બહાર નીકળે અને વ્યવહાર રાશિમાં આવે. પણ પહેલા જ જીવ હતો ત્યાંથી એ એ વસ્તુ જ નથી. ભગવાને જે કીધું છે, મારા ભગવાને, એ સો ટકા સાચું છે. એના કેવળ જ્ઞાનમાં જોઈને કીધું છે અને આ જ હકીકત છે, એ આપણે એકદમ શ્રદ્ધાપૂર્વક સ્વીકારવાની છે. ઓકે.